ડોર ડોર ટુ આવ્યા છે છે રૂપાલા પ્રચાર કર્યો અંશન પર બેઠેલા પદ્મિની બાનો આજે ત્રીજો દિવસ છે તેમણે કહ્યું કે માતાજી પણ ખુદ એક શક્તિ છે બહેનો દીકરીઓ વિશે બોલનારને માતાજી ક્યારે માફ નહીં કરી આ નિવેદન પદ્મિની બા છે આવતીકાલે રાજકોટમાં મહારેલી અને મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું ટુ ડોર પ્રચાર શરૂ કર્યો છે જ્યાં સુધી રૂપાલાભાઈની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી આજે પણ હું અનસન ઉપર છું જ અને જ્યાં સુધી રૂપાલાભાઈની ટિકિટ રૂપાલાભાઈ રદ થાય ત્યાં સુધી અનસન ઉપર રહીશ અને ડોર ટુ ડોર હું પ્રચાર કરીશ રૂપાલાભાઈની ટિકિટ નહીં આવા માણસોને માતાજી પણ માફ ન કરે કે જે બેન દીકરીઓ વિશે બોલે ને તો માતાજી પણ એક શક્તિ જ છે એટલે એ ભલે ગયા પણ એને માફી માતાજી પણ નહીં આપે પણ આજથી બેન ડોર ટુ ડોર પ્રચાર રૂપાલાજી શરૂ કર્યો છે રીતે રીતે પ્રચાર શરૂ અમે અમારી આંદોલન આપશું આગળની અમારી બહુ મોટા પાયે રણનીતિ છે અમારું કાલ મહારેલી છે અમારે રાજકોટમાં અને મહાસમેલન પણ યોજાશે અને અમે આગળ જેલ આંદોલન પણ કરશું પણ અમે અમારો ન્યાય અમને મળવો જોઈએ અમે સરકારશ્રીને એ જ કહેવા માંગી છીએ કે રૂપાલાભાઈ તો સાઈડમાં થઈ ગયા છે તો હવે આપની ઉપર છે કે અમને અમારા ક્ષત્રિયણીઓને ન્યાય મળે અમારા ક્ષત્રિય સમાજને ન્યાય મળે અમારી સાથે શું કામ આટલો અન્યાય